નમસ્કાર મિત્રો, આપ સૌને પ્રેમથી વંદન. આજે આપણે વાત કરીશું ધર્મ અને બાબા સાહેબના વિચારો પર. ધર્મનો સાચો અર્થ સમજવો હોય તો પહેલા માણસને પોતાનામાં જોવું પડે. બાબા સાહેબે કહ્યું હતું, જ્યાં સુધી માણસને માણસ પર વિશ્વાસ નથી ત્યાં સુધી સમાજ જાગી નથી શકતો. શિક્ષણ એ શક્તિ છે અને શક્તિ એ બદલાવ છે. જ્ઞાનથી જ માણસ મુક્તિ મેળવે છે.
ધર્મનો અર્થ પૂજા નહીં, સેવા છે. જ્યાં માણસ માણસને નાનો ન સમજે, ત્યાં ખરો ધર્મ એમ છે.
આજે લોકો ધર્મમાં નહીં, ધર્મની માર્કેટિંગમાં લાગી ગયા છે. જ્યાં ધર્મ વેપાર બને ત્યાં માનવતા ભૂખી રહે છે. સંસ્કારો વગરનો ધર્મ ખોખલો છે. સંસ્કારોથી જ સમાજની નીતિ બને છે. બાબા સાહેબે કહ્યું હતું, જેને પોતાની શક્તિ પર વિશ્વાસ છે તેને દુનિયા બદલવાથી કોઈ રોકી શકતું નથી. એક સમય આવશે જ્યાં ધર્મના નામે નહીં, વિચારોના બળ પર સમાજ ઊભો રહેશે. જ્યારે માણસ પોતાના અહંકારને છોડે છે ત્યારે જ તે જ્ઞાનના માર્ગે ચાલે છે. બાબા સાહેબે કહ્યું હતું, નાનો માણસ એ નથી જેને પૈસા નથી, નાનો એ છે જેને વિચાર નથી. જે સમાજ પોતાની ભૂલોમાંથી શીખે છે એ કદી નાશ પામતો નથી. આજે સમય છે સંસ્કાર પાછા લાવવાનો, કારણ કે ટેકનોલોજી વગર જીવાય પણ સંસ્કાર વગર માનવતા નથી. બાબા સાહેબના વિચારો પુસ્તકોમાં નથી, એ તો આપણા વ્યવહારમાં જીવવા જેવો પાઠ છે. જે ધર્મ માણસને તોડી નાખે એ ધર્મ નથી, જે જોડે એ જ સત્ય ધર્મ છે. જ્યાં વિચાર સ્વતંત્ર છે ત્યાં વિકાસ શક્ય છે. ગુલામી વિચારની હોય તો સ્વતંત્રતા પણ બિનઅર્થ છે. ચાલો આપણે વિચારોથી સમાજને ઉજળો કરીએ. એ જ સાચી શ્રદ્ધાંજલિ છે બાબા સાહેબને.